તો ફ્રેન્ડ્સ, ઇયોન છે 2016ની, ફર્સ્ટ ઓનર, ખાલી 2 લાખ પ્રાઇસ છે, પણ તમે 10,000 રૂપિયા લઈને આવશો ને તો આ તમને લોન ઉપર ગાડી મળી જવાની છે. ફ્રેન્ડ્સ, વિચાર કરો, 2016ની ઇયોન. તો ફ્રેન્ડ્સ, તમારા માટે આ બે અલ્ટો અમે લઈ આવ્યા છીએ અને એક સીએનજી મળશે આમાં. તો વેગેનાર ના શોખીન છે તો એના માટે સારી કન્ડિશનની વેગેનાર મળશે. તમે જુઓ, કટ જુઓ, જોરદાર છે. ફ્રેન્ડ્સ, તમારા માટે સ્વિફ્ટ ટુકડો અહીંયા અવેલેબલ છે, બંને સિલ્વર કલરમાં હાજરમાં છે. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO, અમારી સાથે છે એનકે મોટર્સના ઓનર કમલેશભાઈ. કેમ છે કમલેશભાઈ?
કેમ છો કિશનભાઈ?
કમલેશભાઈ એકમાત્ર એવા ડીલર છે અમદાવાદમાં કે જે સેકન્ડ હેન્ડ કારમાં ડંકો વગાડે. ડંકો એટલા માટે વગાડે છે કેમ કે હરેક બજેટની ગાડી એની પાસે અવેલેબલ હોય. ફ્રેન્ડ્સ, આ વખતે કંઈક વિડીયોમાં નવું તમને જોવા મળશે. નવું એટલા માટે કે કમલેશભાઈ વિચાર્યું કે ઘણા બધાને એવું લાગતું હશે કે સેકન્ડ હેન્ડ લો બજેટની ગાડી વેચીને એટલે એવું નથી કે આપણે ઓલો માલ વેચીએ, બરાબર છે?
હા
તો આ વખતે તમને આ વિડીયોમાં એવી ટીપટોપ ગાડી, પ્રાઇસ પણ રિઝનેબલમાં તમને જોવા મળશે. સારી સારી ગાડી તમને બતાવવાના છે ફ્રેન્ડ્સ. તો સ્ટાર્ટ કરીએ કમલેશભાઈ આ ગાડીથી.
હા
આ ગાડીનો સ્ટોક તમારી પાસે ચાર છે, બરાબર?
કેડીભાઈ, મારે આપણા વ્યુઅર્સને એક વાત કહેવાની હતી કે તમારા કમેન્ટ્સ અમે વાંચ્યા, એમાં લખેલું હતું કે તમે ઓછા બજેટમાં આપો છો તો કંપની બંધ હોય છે કે એવી કંપનીઓ જે ચાલતી નથી. એટલે અમે એવું વિચાર્યું કે કસ્ટમરને જે સારી કંપની હોય, જે મારુતિ, હુન્ડાઈ, હોન્ડા એવી બધી કંપનીઓની આપણે ગાડી લઈને, એટલે આ વખતે એ જ સ્ટોક તમને મળશે જે ચાલુ કંપની છે અને તમને અડધી રાતે બી એમની સર્વિસ મળી જાય.
હા, મળશે 100%. તો સ્ટાર્ટ કરીએ. આ ગાડી કઈ છે, આની ડિટેલ આપી દો.
આ સૌથી પહેલી ગાડી હુન્ડાઈની ઇયોન, 2011નું મોડલ છે, પ્યોર પેટ્રોલમાં ગાડી, વ્હાઇટ કલર, 43,000 ફરેલી છે, ખાલી 1,60,000 રૂપિયામાં આવશે.
2011નું મોડેલ, 1,41,000માં, 1,60,000માં, એટલે એમાં ફેરફાર થશે.
2011 મોડલ, 1,60,000 રૂપિયા. હજી માન સન્માન થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, 2011ની પ્યોર પેટ્રોલમાં ઇયોન તમને મળવાની છે 1,61,000માં. એમાં પણ માન સન્માન રહી જાય. ફ્રેન્ડ્સ, સારી ગાડી, લો બજેટની ગાડી છે, એટલે એવું નથી ફ્રેન્ડ્સ કે કચરો હોય. તમે વિચાર કરો, હરેકનું બજેટ કાંઈ 6-7 લાખનું, 10 લાખનું ના હોય, પણ જે પણ આ બજેટની ગાડી લેવી છે તો એ પણ કમલેશભાઈ પાસે આવી શકે.
હા, તો
10 લાખની ગાડી લેવી હોય ને તોય તમને એનકે મોટર્સમાં મળી જશે.
બિલકુલ.
સારી સારી ગાડી હું તમને આ વિડીયોમાં ટાટા પંચે બતાવવાનો છું ફ્રેન્ડ્સ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી પણ ઇયોન છે, આની ડિટેલ આપી દો.
આ સેમ ઇયોન 2012નું મોડલ છે. આની પ્લસ પોઈન્ટ છે, મેગ્ના વેરિયન્ટમાં આવશે, ટોપ મોડલ છે અને ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે.
વાહ.
ભાવ આપણે સેમ જ રાખશું ગ્રાહક મિત્રો માટે, ઓનલી ફોર 1,60,000 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, 2012ની મેગ્ના ફર્સ્ટ ઓનરમાં આવવાની છે, પ્યોર પેટ્રોલમાં છે. આનો પ્રાઇસ પણ 1,60. તમે વિચાર કરો, એકદમ કમ્પ્લીટ ગાડી તમને જોવા મળશે. તમે આવો, ચેક કરો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને મળશે.
કમલેશભાઈ એના ઓનર છે. કમલેશભાઈ, મને એ વસ્તુ જણાવો કે માણસો બધા ગાડી તો ગોતતા હોય છે, બરોબર છે? તો આપણી પાસે ટોટલ કેટલી ગાડીનો સ્ટોક છે?
ટોટલ આપણી જોડે હાજરમાં એની ટાઈમ તમે આવશો ને, 60+ ગાડીઓ તમને મળી જશે.
તો તમારે કોઈ પણ ગાડી લેવી હોય, તમારે કોઈ પણ કંપનીની ગાડી લેવી હોય તો પણ તમને અહીંયા અવેલેબલ મળશે. જરૂર વિઝિટ કરો NK motors. Number, address display ઉપર જોવા મળે છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, સેમ મોડલની વ્હાઇટ કલરમાં તમને ગાડી મળશે. કમલેશભાઈ, આની ડિટેલ આપી દો પ્રોપર.
આ 2016નું મોડલ છે ગાડી. આ બી ફર્સ્ટ ઓનરમાં, પ્યોર પેટ્રોલમાં તમને ગાડી મળશે. વ્યુઅર્સ માટે સ્પેશિયલ ઓફરમાં ઓનલી ફોર 2 લાખ રૂપિયામાં આવશે, જેમાં તમે ખાલી 10,000 રૂપિયા ડીપી ભરીને બાકીની લોન બી આમાં થઈ જશે.
16નું મોડલ, એ પણ પાછું ફર્સ્ટ ઓનર.
હા, ફર્સ્ટ ઓનરમાં આવશે.
તો ફ્રેન્ડ્સ, ઇયોન છે 2016ની, ફર્સ્ટ ઓનર, ખાલી 2 લાખ પ્રાઇસ છે, પણ તમે 10,000 રૂપિયા લઈને આવશો ને તો આ તમને લોન ઉપર ગાડી મળી જવાની છે. ફ્રેન્ડ્સ, વિચાર કરો, 2016ની ઇયોન ખાલી 10,000 ડીપી ઉપર તમને આ મળી જવાની છે એક જ જગ્યાએ એનકે મોટર્સમાં. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, અંદરનું ઇન્ટિરિયર પણ જોરદાર છે. જોઈએ નેક્સ્ટ કાર. જેને રેડનો શોખ હોય ને કલરનો, તો એ પણ અવેલેબલ છે. તમે જુઓ, બધા કલર અવેલેબલ છે. તો આની કમલેશભાઈ ડિટેલ આપો.
આ સેમ ગાડી ઇયોન, 2017નું મોડલ, એક વર્ષ ઊંચું. આ બી ફર્સ્ટ ઓનર, ખાલી 32,000 ફરેલી છે અને ગાડી એકદમ ઓરિજિનલ કટમાં આવશે. વ્યુઅર્સ માટે આપણે ભાવ નહીં વધારીએ કેડીભાઈ, સેમ જ ભાવ 2 લાખ રૂપિયામાં આપી દઈશું. આમાં બી 10,000 રૂપિયા ડીપી ભરીને લોન થઈ જશે. અને તમે માર્કેટ જોશો ને આ ગાડીનું, તમે ઓએલએક્સ ઉપર કે તમે સામે જઈને જોશો ને તો 2.5થી 2.75 લાખ રૂપિયા માંગે છે, પછી ગ્રાહક જ્યાં ફસાય. પણ આપણે એવું સિસ્ટમ નથી. આપણે ત્યાં જે છે ને કસ્ટમરને બિલકુલ ઓછા ભાવમાં અને સારી ગાડી આપીએ છીએ, એટલે તમને બિલકુલ ઓછા ભાવમાં નોન એક્સિડેન્ટલ ગાડી અમને ત્યાં મળી જશે.
2017ની, ખાલી 10,000 ડીપી ભરીને લઈ જાઓ. 2017ની, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલમાં આવશે, આખી ગાડી ઓરિજિનલ મળશે. આનો પણ પ્રાઇસ 2 લાખ રૂપિયા છે. 10,000 લઈને આવો, ગાડી લઈ જાઓ. જેમ કમલેશભાઈ કીધું, માર્કેટમાં ચક્કર મારો, તમને પ્રાઇસ ખબર પડશે. અહીંયા કમલેશભાઈને ત્યાં તમને હરેક ગાડી સારી કન્ડિશનમાં મળશે ફ્રેન્ડ્સ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, તમારા માટે આ બે અલ્ટો અમે લઈ આવ્યા છીએ અને એક સીએનજી મળશે આમાં. તો બંનેની ડિટેલ આપી દો કમલેશભાઈ.
આપણે આજે બે અલ્ટો લઈને આવ્યા છીએ, બંનેમાં લોન ફેસિલિટી થઈ જાય એવી. સૌથી પહેલી ગાડીની વાત કરું, 2014નું મોડલ છે, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે, સેકન્ડ ઓનરમાં, ઓનલી ફોર 1,80,000 રૂપિયામાં આવશે. આમાં તમે ખાલી 30,000 ડીપી ભરજો ને, તમને બાકીની લોન કરાવી આપીશ.
વાહ, અને એના પછીની છે ઈ?
એના પછી જે બીજી છે, નવા શેપમાં આવશે અલ્ટો. આ પેટ્રોલ વિથ સીએનજી એન્ટ્રી સાથે તમને ગાડી મળશે. 2017નું મોડલ છે. આવી સેકન્ડ ઓનરમાં ગાડી આવશે, petrol with CNG, only for 2,40,000 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, બંને સેકન્ડ ઓનર છે. 2014નું સેકન્ડ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે, 1,80,000. 2017ની second owner, petrol plus CNG, આની પ્રાઇસ છે બે લાખ ને 40,000.
40,000.
તો આ બંનેમાં 30,000 ડીપી લઈને આવો અને અલ્ટો લઈ જાઓ. સારી કન્ડિશનમાં તમને અલ્ટો મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. રેનોલ્ટની ક્વિડ અત્યારે બહુ ડિમાન્ડમાં છે. જે આ ચલાવે છે ને એ અલ્ટો વેગેનાર નથી લેતા ફ્રેન્ડ્સ. એમાં પણ અહીંયા ત્રણ ત્રણ અવેલેબલ છે ને એક છે ઓટોમેટિક છે. તો આપણે કમલેશભાઈ પાસેથી ડિટેલ લઈએ. કમલેશભાઈ, ડિટેલ આપી દો.
આ સૌથી પહેલી ગાડી 2017નું મોડલ છે, ક્વિડ, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, આરએક્સટી વેરિયન્ટ આવશે. વ્યુઅર્સ માટે ઓનલી ફોર 2,40,000 રૂપિયામાં આપણે આપી દઈશું.
2017નું મોડલ, 2.40માં.
2017નું મોડલ, 2,40,000.
અને એના પછી?
એના પછી જેમને ગ્રે કલર નથી જોતો એમના માટે આપણે વ્હાઇટ કલરમાં લઈને આવ્યા છીએ અને એટલું બજેટ બી નથી, એનાથી ઓછા બજેટમાં 2016નું મોડલ, આ બી ફર્સ્ટ ઓનર RXT વેરિયન્ટમાં ઓનલી ફોર 2,10,000 રૂપિયામાં.
2016ની ગાડી છે, વ્હાઇટ કલરમાં છે, ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલમાં ગાડી મળવાની છે. આ ગાડીની પ્રાઇસ છે 2,10,000.
2,10,000.
તમે વિચાર કરો ફ્રેન્ડ્સ, કદાચ તમારું સિબિલ સારું હશે, કમલેશભાઈ નથી કીધું પણ હું કહી દઉં છું તમને, તો ઓછું ડીપીમાં તમને આ ગાડી મળી જવાની છે.
બિલકુલ સાચી વાત.
કદાચ તમે 25,000 લઈને આવશો તો પણ લોન તમને થઈ જશે. અને કમલેશભાઈ, ઓટોમેટિક ગાડીનું તમે કહેતા હતા.
હા, એના પછી છેલ્લી છે ઓટોમેટિક, આ લિમિટેડ એડિશનમાં ગાડી આવશે. આ પ્લસ પોઈન્ટ છે, આમાં અલોય વ્હીલ બી તમને ગાડીમાં મળી જશે.
વાહ,
એરબેગ, અલોય વ્હીલ, ABS જેવા બધા જ ફંક્શન તમને મળી જશે. 2019નું મોડલ છે, પેટ્રોલમાં ગાડી આવશે, ઓનલી ફોર 2,99,000 રૂપિયા.
2019ની ફર્સ્ટ ઓનર,
સેકન્ડ ઓનર છે, ઓટોમેટિક.
2019ની સેકન્ડ ઓનર ઓટોમેટિક મેગવ્હીલ વાળી ગાડી 2,99,000માં તમને મળવાની છે. ને કદાચ આ ગાડીમાં તમે 25,000 રૂપિયા લઈને આવશો તો તમારું સિબિલ સારું હશે તો તમને લોન કરી દેવામાં આવશે. ફ્રેન્ડ્સ, તમે જુઓ, 2017, 2016, 2019 ઓટોમેટિક ક્વિડ જોતી હોય તો અવેલેબલ છે, મેન્યુઅલ જોતી હોય તો પણ અવેલેબલ છે. સારી ગાડી તમને જોવા મળશે. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો એનકે મોટર્સ. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, તમારા માટે સ્વિફ્ટ ટુકડો અહીંયા અવેલેબલ છે, બંને સિલ્વર કલરમાં હાજરમાં છે. તો આની શું ડિટેલ છે કમલેશભાઈ?
આ 2012ની ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, VXI pure પેટ્રોલમાં ગાડી છે. વ્યુઅર્સ માટે ઓનલી ફોર 2,60,000 રૂપિયામાં આપણે આપી દેવાની.
2.60માં 2012નું ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ.
2012નું Pure petrol.
એના પછીની?
એના પછી ZXI ટોપ મોડલમાં ગાડી છે. આ બી આખી મેન્ટેન સેકન્ડ ઓનરમાં ગાડી આવશે, 2010નું મોડલ. વ્યુઅર્સ માટે સ્પેશિયલ પ્રાઇસ, KD MOTO થ્રુ આવશો તો ખાલી 2,10,000 રૂપિયામાં આપણે આપી દઈશું.
તો ફ્રેન્ડ્સ, 2012 ને 2010ની બંને ગાડીઓ સ્વિફ્ટ ટુકડો તમને અવેલેબલ છે ને એ પણ રિઝનેબલ પ્રાઇસમાં. જો આ વિડીયો તમે જુઓ છો તો શેર પણ કરજો, કેમ કે તમારા કદાચ મિત્ર સર્કલમાં સારી ગાડી ઓછા બજેટની લેવી હોય તો પણ અવેલેબલ છે. ને હવે જે ગાડી બતાવીશ ને ફ્રેન્ડ્સ, એ તમારી ફેવરિટ છે. જોઈએ એ બધી ગાડી. વેગેનારના શોખીન છે તો એના માટે સારી કન્ડિશનની વેગેનાર મળશે. તમે જુઓ, કટ જુઓ, જોરદાર છે. મેં હમણાં જ દરવાજો ખોલ્યો, દરવાજો ખાલી ખોલીને બંધ કરો ને એટલે ગાડીનો આઈડિયા આવી જાય કમલેશભાઈ કે કઈ કન્ડિશન છે.
બિલકુલ સાચી વાત. હા, આમાં કેવું છે કેડીભાઈ, તમે ફર્સ્ટ ઓનર ગાડી લો ને એટલે એમાં તમને કન્ડિશન સારી જ મળે, કારણ કે એક હાથે ફરેલી હોય ગાડી એટલે એમાં રફ યુસેજ હોતું જ નથી.
તો આની ડિટેલ આપી દો. સારી જ મળે.
2017ની સૌથી પહેલી ગાડી WagonR, petrol with CNG, LXI variant, entry સાથે ગાડી તમને મળશે. સુરેન્દ્રનગર પાસિંગ છે, ત્યાંના લોકલ માણસો માટે બિલકુલ ભાવમાં છે. સ્પેશિયલ ઓફરમાં ખાલી 3,06,000 રૂપિયામાં આપી દઈશ.
2017ની one owner, petrol plus RC બુકમાં એન્ટ્રી આવશે સીએનજી ની.
One owner.
3,06,000માં સારી ગાડીની ડીલ મળશે. વેગેનાર ફ્રેન્ડ્સ ઘણી બધી જોઈ હશે, આ કન્ડિશનની વેગેનાર તમને જોવાની મળે, એકદમ જોરદાર. આનું અંદરનું ઇન્ટિરિયર તમને બતાવીશ ફ્રેન્ડ્સ, આખી ઓરિજિનલ ગાડી 3,06,000માં. બધી ગાડીમાં જે ઊંચા મોડલ છે ને એમાં લોન અવેલેબલ છે. રૂબરૂ આવવું પડશે ડોક્યુમેન્ટ લઈને. ડોક્યુમેન્ટ શું જોઈએ?
ખાલી ચાર જ વસ્તુ જોઈએ: આધાર કાર્ડ, પાન કાર્ડ, 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ અને ઘરનું લાઇટ બિલ. જો તમે ગામમાં રહેતા હો તો 7/12નું ઉતારું બી ચાલશે.
તો ફ્રેન્ડ્સ, આટલી વસ્તુ તમે લખી લેજો. અહીંયા આવીને તમને કોઈ પણ ગાડી પસંદ પડે તો એમાં લોનની ફેસિલિટી અહીંયા અવેલેબલ જ છે.
અને આખા ગુજરાતમાં ક્યાં બી રહેતા હોય ને, તમારી લોન થઈ જશે, કોઈ બી ગામમાં તમે રહેતા હોય.
તો એના પછી હજી એક વેગેનાર છે, તો એની ડિટેલ આપો કમલેશભાઈ.
એના પછી જેમને સીએનજી નથી જોતી, પ્યોર પેટ્રોલમાં ગાડી જોઈએ, બહુ ઓછું યુસેજ છે ચલાવવાનું, એમના માટે ઓછા બજેટમાં 2014નું મોડેલ, ફર્સ્ટ ઓનર આવશે આ બી ગાડી, વીએક્સઆઈ વેરિયન્ટ, 2,35,000 રૂપિયામાં આપી દઈશ.
2014નું first owner VXI pure petrol, 2,35,000. Cut જુઓ તમે, જોરદાર કટમાં ગાડી છે. વેગેનાર લવર માટે જોરદાર એનકે મોટર્સમાં તમે રિયલમાં આવો ફ્રેન્ડ્સ, કેમ કે જોરદાર કટ વાળી તમને ગાડીઓ મળવાની છે. 3,06,000માં 2017નું સીએનજી વાળું મોડેલ, 2.35માં 2014નું ફર્સ્ટ ઓનર. તો એના પછી હજી એક ગાડી છે, એ પણ કટમાં છે ફ્રેન્ડ્સ.
આ બી સેમ વ્હાઇટ કલરમાં, વીએક્સઆઈ વેરિયન્ટમાં, સેમ ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે. ખાલી વરસ જ બદલાશે, બીજું કંઈ નહીં બદલાય. 2016નું model, first owner WagonR VXI, special ઓફરમાં વ્યુઅર્સ માટે 2,85,000 રૂપિયામાં આપી દઈશ.
ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, 2016નું first owner pure petrol VXI, 2,85,000. ત્રણે ત્રણ વેગેનાર જોરદાર કન્ડિશનમાં છે. સીએનજી લેવી હોય તો 2017નું મોડલ છે. જોરદાર વેગેનાર લેવા માંગતા હોય તો એનકે મોટર્સમાં તમારું welcome છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ, સારી i10 લેવા માંગતા હોય તો મને હમણાં જ કહેતા હતા કે સારી ગાડી છે, તો શું ડિટેલ છે?
પેટ્રોલ વિથ સીએનજી, 2017નું મોડલ, ગ્રાન્ડ i10 Magna variant, ગાડી તમને એન્ટ્રી સાથે મળશે, ઓનલી ફોર 3,60,000 રૂપિયા.
શું વાત કરો, 2017ની ગાડી?
2017નું મોડલ ગાડી.
ફ્રેન્ડ્સ, 2017ની એન્ટ્રી વાળી પેટ્રોલ પ્લસ સીએનજી, 3,60,000. આમાં કેટલું ડીપી જોઈએ?
આમાં ખાલી 10,000 રૂપિયા ઉપરના લેતા આવજો, 3.50ની લોન થઈ જશે.
ઓહો, 10,000 રૂપિયા લઈને આવો અને ટકાટક i10 2017ની લઈ જાઓ ફ્રેન્ડ્સ. આ ભાવમાં ક્યાંય OLX માં નહીં મળે. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ, કચકડા જેવી ગાડી પ્યોર પેટ્રોલમાં i10 લેવી હોય તો પણ અવેલેબલ છે. કલર પણ જોરદાર છે. આનો કલર કયો છે આ?
આ ગ્રે કલર, મેટાલિક ગ્રે કલરમાં આવશે. 2015ના મોડેલની ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, પ્યોર પેટ્રોલમાં, 53,000 ફરેલી છે. સ્પેશિયલ ઓફરમાં તમને આપી દઈશ 3,30,000 રૂપિયા.
2015ની ગાડી?
2015ની ગાડી.
2015ની ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ, 3,30,000માં કચકડા જેવી ગાડી તમને મળશે. સીએનજી લેવી હોય તો પણ શોરૂમ કન્ડિશનની ગાડી અવેલેબલ છે ફ્રેન્ડ્સ. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આ છે સેલેરિયો. તમે કન્ડિશન જુઓ, જોરદાર કન્ડિશન છે, શોરૂમ ટાઈપ કન્ડિશનની સેલેરિયો. આની ડિટેલ આપો.
2016 મોડલ, ફર્સ્ટ ઓનર, વીએક્સઆઈ વેરિયન્ટમાં સેલેરીઓ, ચારે ચાર પાવર વિન્ડો સાથે આવશે, નવા ટાયર આમાં મળી જશે. સ્પેશિયલ ઓફરમાં KD મોટરનું નામ લઈને આવશો ને તો 3,10,000 રૂપિયામાં આપી દઈશ.
2016ની આ પણ?
આ પણ 2016.
2016ની ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ, 3,10,000.
બિલકુલ.
નેગોશિયેબલ પ્રાઇસમાં. અંદર આખે તમે જોઈએ, શોરૂમ ટાઈપ કન્ડિશનમાં ગાડી મળવાની છે. સેલેરિયો છે, i10 છે, આ સીએનજી છે, આ બધી ગાડી સારી કન્ડિશનની છે. એનકે મોટર્સમાં વહેલા તે પહેલા આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો આની ડિટેલ આપો કમલેશભાઈ.
આ ટાટા ટિયાગો મોસ્ટ ડિમાન્ડિંગ ગાડી છે.
એટલે આપણે છેલ્લામાં છેલ્લી સૌથી સારી ગાડી આ રાખી છે. 2018નું મોડલ, ફર્સ્ટ ઓનરમાં, એક્સઝેડ વેરિયન્ટમાં ગાડી આવશે. આમાં તમને steering control, ABS, airbag, alloy wheel બધું જ મળી જશે. નવી લેવા જશો 8,50,000 રૂપિયાની છે. 50,000 ડિસ્કાઉન્ટ કરશે તો 8 લાખ રૂપિયામાં તમને મળશે. પણ આપણે ત્યાં 50%થી બી ઓછા ભાવમાં ખાલી 3,60,000 રૂપિયામાં આપી દઈશ.
ફ્રેન્ડ્સ, ટાટા ટિયાગો 2018ની first owner, pure petrol, XZ model અને આ 3 લાખ ને કેટલા કીધા?
pure petrol, 60,000 રૂપિયા.
બોલો, 3,60,000માં ટાટા ટિયાગો આ કન્ડિશનમાં ક્યાંય નહીં મળે, ઓનલી ફોર એનકે મોટર્સ. તો thank you કમલેશભાઈ, આ બધી ગાડીઓ લાવવા માટે. તો ફ્રેન્ડ્સ, આટલી બધી ગાડીઓ જોઈ આપણે, બહુ સારી ગાડી આ વખતે જોવા મળી. તમે જુઓ, વેગેનાર ટીપટોપ કન્ડિશનમાં, i10 તો ટીપટોપ કન્ડિશનમાં, ટાટા ટિયાગો શોરૂમ કન્ડિશનમાં. જોઈએ શું ફ્રેન્ડ્સ, માણસો અત્યારે સારી ગાડી, સારી કંપની, ફ્યુલ બધું જોતા હોય તો એ બધું તમને એનકે મોટર્સમાં મળશે. જરૂર વિઝિટ કરો મારા વાલા આજે જ. નંબર ડિસ્પ્લે ઉપર છે, એડ્રેસ પણ છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.